જો આંખ મારી એકદમ લાલ લાલ થઈ ગઈ છે. કુકરની સીટી હમણાં વાગશે ને આપણી સીટી એ શોર્ટ ટાઈમમાં વાગી જવાની છે. 1 લાખ સુધી પહોંચાડી દો. ચાલો જોતા રહ્યો આગળ, મજા આવશે. દેશી કન્ટેન્ટ છે આપણે, એટલે મજા મજા મજા. જય માતાજી. વાહ, ચકાચક એકદમ મોજ આવી જાય એવા ભાત બન્યા છે. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. ઘરની રસોઈમાં સ્વાગત છે તમારું. ઘણા બધા કોમેન્ટ કરે છે કે ભાઈ રાજભાઈ જૂના જૂના વિડીયો કેમ મૂકો છો? કારણ કે ભાઈ એનું એક શું કહેવાય કે અત્યારે એક તો વરસાદી માહોલ છે, હમણાં હું ક્યાંય ગયો નથી. વરસાદ તો તમે આમ ચારે બાજુ જોવો છો એટલે બહુ આગાહી હતી, એટલે આપણે વરસાદ જૂના જૂના વિડીયો આપણે મૂક્યા છે. પણ બીજું કે હવે શોર્ટ ટાઈમમાં જૂના જૂના વિડીયો નહીં આવે, નવા વિડીયો આવશે. ને બીજા કે જૂના વિડીયોનું કારણ એ હતું કે ભાઈ બધા ઘણા બધા સબસ્ક્રાઈબર નવા આવ્યા છે, એ લોકોને ખબર નથી, તો આપણે જૂના વિડીયો આપણે મૂકેલા છે. તો હવે નવા વિડીયો પણ આવશે, જોવાનું ભૂલતા નહીં. અને આજે હું હતો ઘરે અને રવિવારની રેસીપીની અંદર આજે મને મનગમતા મને ભાવતા એવા વઘારેલા ભાત, અને મારા મિત્રોને પણ મારા હાથના વઘારેલા ભાત ખૂબ પસંદ છે, તો મને એવું લાગ્યું કે તમારા આગળ આપણે શેર કરીએ અને રેસીપી પણ બતાવીએ. તો ચાલો શરૂ કરીએ. જય માતાજી. મિત્રો, સૌથી પહેલાં આપણે તો જે આ વઘારેલા ભાત બનાવવાના છે, તો પહેલાં આપણે ચોખા લઈ લીધા છે અને પહેલાં 2-3 વાર પાણીથી ધોઈ લીધા છે. સાથે છે વટાણા, મગફળીના દાણા છે, બટેટા છે, ડુંગળી છે, ગરમ મસાલો છે, તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર બધું છે, લાલ મરચાં છે, ટમેટા છે અને લસણ એ આપણે ખાંડી નાખવાનું છે એ પણ લાસ્ટમાં, ને તેલ છે અને ગરમ બધા મસાલા. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ કુકરમાં. ગેસ કરીને કોઈ ચાલુ કુકર મૂકી દીધું છે. હવે આની ઉપર તો પહેલાં આપણે 2-3 પાવડા તેલ નાખશું ને આ 3. મિત્રો, આપણે તેલના 3 પાવડા નાખી દીધા છે, તેલ આવી ગયું છે. હવે આની અંદર નાખશું આપણે પહેલાં તો રાઈ, પછી એની ઉપર આવશે અડધી ચમચી જીરું, પછી થોડી અમથી હિંગ. આ નાખ્યા બાદ હવે આપણે જે ગરમ મસાલા હતા, તજ, તમાલપત્ર, લવિંગ, લાલ મરચું બધું આની અંદર એડ કરશું. અને પછી આવશે મરચાંનું કટિંગ છે ને લીમડો.
બધા મસાલા આપણે એડ કરી નાખ્યા છે અને આને મિક્સ કરી નાખશું આપણે. પાણી મિત્રો આપણે આની અંદર કાઢી લીધું છે ને હવે ડુંગળી નાખી દીધી આની અંદર. હવે એની ઉપર આવશે ટમેટા. હવે આપણે નાખશું બટેટા, લસણની પેસ્ટ અને હવે રહી ગયા છે બાકી આપણા શિંગદાણા, જે મગફળીના દાણા, એ પણ આની અંદર આપણે એડ કરવાના છે. આ બધી વસ્તુ નાખ્યા બાદ પછી આપણે આને મિક્સ કરી નાખશું. આને ઓછામાં ઓછું 5-1 મિનિટ સુધી આને સાતળવા દેશું અને પછી આવશે આપણા વટાણા, એ પણ આપણે આની અંદર એડ કરી નાખશું. અને મસાલા બધા નાખવાના છે લાસ્ટમાં. મિત્રો, આપણે બટેટા, ડુંગળી, ટમેટા બધું સતરાઈ જાય 5-1 મિનિટ સુધી, પછી 2 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરશું. 2 ગ્લાસ પાણી એડ કર્યા પછી આની અંદર નાખશું આપણે આ મસાલા. મસાલાની અંદર પહેલાં તો આવશે હળદર, અડધી ચમચી આપણે હળદર, પછી 1 ચમચી મરચું, પછી 1 ચમચી નાખશું આપણે ધાણા જીરું અને પછી આવશે લાસ્ટમાં સ્વાદ અનુસાર મીઠું. બધું કમ્પ્લીટ થઈ જાય તે પછી આને આપણે મિક્સ કરી નાખશું ને પછી લાસ્ટમાં નાખવાના છે આપણા પાણીથી ધોઈ નાખે છે આ ચોખા. ચોખા પછી એડ કરશું. મિત્રો, આપણે મસાલા નાખી દીધા છે, પછી આ 3 પાણીમાં ધોઈ નાખ્યા છે આપણા ભાત, એ હવે આપણે આની અંદર એડ કરી નાખશું. ભાત નાખી દીધા છે ને હવે કુકર કરી નાખશું આપણે બંધ. ભાત નાખ્યા બાદ આપણે ચોખા એડ કરી નાખ્યા છે. હવે આ બધું મિક્સ પ્રોપર કરીને પછી આપણે લાસ્ટમાં કરી નાખશું કુકર બંધ. ઓછામાં ઓછી 3 સીટી વાગી જાય એટલે આપણા ભાત રેડી. હવે કુકર કરી નાખીએ ક્લોઝ. બંધ થઈ ગયું છે, હવે સીટી વાગશે. ઓછામાં ઓછું 10-1 મિનિટ સુધી વેઇટ કરવાની છે અને આપણા ભાત થઈ જશે ઓકે. મિત્રો, 10 મિનિટ સુધી આ જે ભાત આપણા બનવા જઈ રહ્યા છે, તો બીજી કઈ રેસીપી તો મને સજેસ્ટ કરો, કારણ કે રેસીપી કંઈ મગજમાં અત્યારે બેસતી નથી કે શું બનાવવું શું ના બનાવવું. પણ તમને કંઈક આઈડિયા આવતો હોય કે રાજભાઈ આ વખતે આવી કંઈક રેસીપી બનાવો, જો મારાથી કોશિશ થશે તો એટલી આપણે બનાવશું. અને આ વિડીયો કે આપણા જેટલા રેસીપીના વિડીયો છે બને એટલા શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ કદાચ કોઈને ના આવડતું હોય તો ઘરે બનાવીને ટ્રાય કરી શકે છે. ને આપણી જે સિંગ ભજીયાનું શાક જે ખૂબ વાયરલ થયું છે તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી, તો ઘરે પણ બનાવતા રહેજો અને મજા કરજો. ઘરની રસોઈ આવી જ હોય છે, ગરમીના લથપથ છીએ અત્યારે. અને શોર્ટ ટાઈમમાં New video આવવાના છે, જોવાનું ભૂલતા નહીં. તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી અત્યારે આપણે 61,000 સબસ્ક્રાઈબર આપણા પૂરા થઈ ગયા છે, તો બને એટલા આપણા ચેનલને આગળ વધારતા રહ્યો ને 1 લાખ સુધી આપણે પહોંચવાનું છે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ. કુકરની સીટી હમણાં વાગશે ને આપણી સીટી એ શોર્ટ ટાઈમમાં વાગી જવાની છે. 1 લાખ સુધી પહોંચાડી દો. ચાલો જોતા રહ્યો આગળ, મજા આવશે. દેશી કન્ટેન્ટ છે આપણે, એટલે મજા મજા મજા. જય માતાજી. અને હા મિત્રો, છેલ્લા લગભગ હું ટૂરમાં એક ગયો હતો હમણાં, તમે બધે વિડીયો જોતા હશો, ભાવનગર અને સોરી ભાવનગર તો ગયો જ તો, પણ હમણાં વચ્ચે પોરબંદર ગયો, બરોડા ગયો, ત્યાં ગયો, પણ ત્યાંના જે કહેવાય ને તેની હવા લાગી ગઈ કે શું થયું, જો આંખ મારી આખી એકદમ લાલ લાલ થઈ ગઈ છે. આ છેલ્લા લગભગ 2 દિવસથી મને આ પ્રોબ્લેમ છે, આંખમાં ખંજોળો જ આવે છે મીઠી મીઠી. અને અત્યારે અમારા દીપકભાઈનો ફોન આવે છે જો, એટલે આ અમારી મજા છે ને અમારા વડીલનો ફોન આવ્યો છે તો હું વાત કરી લઉં. મિત્રો 3 સીટી વાગી ગઈ છે, ભાત આપણા ઓલરેડી થઈ ગયા છે તૈયાર. અને અહીંયા છોકરાઓ રમે છે. શું રમો છો? આ ઈસ્ટો.
હા, ઈસ્ટો.
ઈસ્ટો એટલે નાનપણમાં બહુ રમ્યા અમે ઈસ્ટો. તો કોડા ક્યાં? કોડા લાવું નાવું કેનો દાય?
હા, રિયા દાની. હા,
તારો દાય. આ બે જ પડ્યા. અરે અરે મિત્રો આપણા ભાત બની ગયા છે. હવે તમને જો આ ચકાચક એકદમ મોજ આવી જાય એવા ભાત બન્યા છે. વટાણા, મગફળીના દાણા, ગરમ મસાલો, ટમેટા, ડુંગળી. ચલો ભાત ખાવા. મિત્રો ભાત બની ગયા છે, સુગંધ પણ એટલી બહુ મસ્ત આવે છે. બધે કોમેન્ટ કરતા નહીં પાછા કે રાજભાઈ તમે બનાવેલા તમે વખાણ કરો છો. હું ઘણી બધી વાર વિડીયોમાં બોલું જ છું કે ભાઈ તમે બનાવીને ટ્રાય કરજો, ત્યારે પછી મને કોમેન્ટ કરજો. અને અત્યારે આપણા ભાત જો બની ગયા છે એકદમ તાકાતવાળા. અને હવે આપણે ભાતની મોજ લેશું. સુગંધ પણ એટલી બહુ મસ્ત આવે છે ને ભાઈ, અત્યારે એમ થાય છે કે ગરમા ગરમ ભાત આપણે ખાઈ લઈએ અને સાથે છે આપણી છાશ. તો હવે એન્જોય કરીએ. મિત્રો આપણા ભાત બની ગયા છે અને જે કચ્છમાં કહેવાય છે ને Khari bhaat, પણ આ ઘણા બધા મિત્રો મારા હાથના ભાત કે અમે જ્યારે કહેવાય ને તાવો હોય ત્યારે આવી રીતના આયોજન કરતા હોય છે કે વઘારેલા ભાત તો કે રાજભાઈ બનાવો, પણ બધે ખાઈ ગયા છે એમને ખબર છે કે રાજભાઈ ભાત બનાવે એટલે એક નંબર આંગળા ચાટી જાય એવા ભાત બને છે. અને આજે આપણે બનાવ્યા છે જુઓ, વટાણા, મગફળીના દાણા, તજ, તમાલપત્ર, લવિંગ, ડુંગળી, ટમેટા બધું મિક્સ કરીને આજે ભાત બનાવવાના છે એક નંબર. તો હવે આપણે ટેસ્ટિંગ કરીએ. અને આ ફોન આ નથી ખાતા ભાઈ, ફોન ઉપર ફોન આવે છે. તમારે ખાવો હોય તો પહોંચી જાઓ. ગરમા ગરમ ભાત છે.
આ ભાતની રેસીપી આપેલી છે. તમે જ્યારે પણ રેસીપી બનાવો ત્યારે વીડિયો જોઈને બનાવજો અને આગળ પણ શેર કરતા રહેજો. સાથે ઠંડી ઠંડી છાશ, ગરમ ગરમ ભાત. હું ફ્રી હોય ને ત્યારે ભાત વઘારેલા બનાવી નાખું, કારણ કે મને અંતમાં વાલા છે વઘારેલા ભાત. તો આજનો વીડિયો આપણે પૂરો કરી. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ. અને વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં અને સેવ પણ કરી રાખજો, જેથી કરીને તમને આઈડિયા આવે, મજા આવે. અને નવા નવા કન્ટેન્ટ સાથે, નવી નવી મોજ સાથે અને નવી રેસીપી જો તમારા કોઈના ધ્યાનમાં હોય તો મને ચોક્કસથી મેસેજ કરજો અને બનાવવાનો આપણે પ્રયત્ન કરશું. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.